મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો, આવા હળાહળ કળિયુગમાં સતના પારખા પૂરે એ છે સારંગપુરવાળા હનુમાન દાદા, જેમનું નામ માત્ર લેવાથી ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે. મિત્રો, આજે આપણે સારંગપુરવાળા હનુમાન દાદાના ઇતિહાસ વિશે જાણીશું. ગુજરાત રાજ્યના બરવાળા તાલુકામાં સારંગપુર ગામમાં આવેલું આ મંદિર હળાહળ કળિયુગમાં આસ્થા અને ભક્તિનું પ્રતીક છે. એમ કહેવાય છે કે ભૂત પ્રેતથી પીડાતા લોકો એકવાર સારંગપુરવાળાના દર્શન કરે તો તે પીડામાંથી મુક્ત થાય છે. સારંગપુરનું આ મંદિર આશરે દોઢસો વર્ષ કરતાં પણ જૂનું છે. તો આવો મિત્રો, જાણીએ સારંગપુરવાળા હનુમાન દાદાના મંદિરનો ઇતિહાસ. સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત શ્રી સ્વામી સહજાનંદ ઘણું ખરું ગઢડામાં રહેતા હતા. તેમણે સંપ્રદાયના વડા તરીકે નિયુક્ત કરેલા વડતાલના શ્રી ગોપાલાનંદ વારંવાર વડતાલથી ગઢડા આવતા. વડતાલથી ગઢડા સુધીના પ્રવાસમાં તે સારંગપુરમાં વિશ્રામ કરતા. સારંગપુરના સ્વામિનારાયણ ભક્ત દરબાર જીવા ખાચર હંમેશા સાધુ સંતોની સેવા કરતા. સમય જતા જીવા ખાચર બાદ તેમના પુત્ર વાઘા ખાચર પણ તેમની ભક્તિ કરતા રહ્યા. આશરે દોઢસો વર્ષ પહેલાંની આ વાત છે. સારંગપુરની ધરતી પર ભયંકર દુષ્કાળ પડે છે. પશુ પંખી અને માણસો પાણીની એક એક બૂંદ માટે તરસવા લાગે છે અને એવું લાગતું હતું કે આ દુષ્કાળ હવે આખા સારંગપુરને ભરખી જશે. આ સમયે વાઘા ખાચરે સંત શ્રી ગોપાલાનંદ સ્વામીને કહ્યું કે અમારે ત્યાં બે પ્રકારના દુષ્કાળ પડ્યા છે. એક તો એ કે અમારી ધરતી પર ત્રણ વર્ષથી વરસાદ નથી થયો અને બીજો આ બોટાદ અને કરિયાણીના દરબારો સમૃદ્ધ હોવાથી તેઓ સંતોને રોકી રાખે છે અને તેને કારણે અમને સત્સંગનો લાભ નથી મળતો. આ સાંભળી ગોપાલાનંદ સ્વામી વિચારમાં પડી ગયા અને કહ્યું, કષ્ટભંજન એવા હનુમાન દાદાની પ્રતિષ્ઠા કરી આપું છું. ગોપાલાનંદ સ્વામી સારંગપુરમાં પધારે છે અને વાઘા ખાચર તેમને ગામની બહાર ઢાળ પાસે લઈ જાય છે. ત્યાં સંતશ્રીએ વાઘા ખાચરના પૂર્વજોના વીરગતિને પામેલા પાળિયા જોયા. પાળિયા જોઈને મહંતશ્રી બોલ્યા, આ પાળિયામાંથી આપણે હનુમાન દાદાની મૂર્તિ બનાવીએ તો? વાઘા ખાચરે તેમ કરવા સંમતિ આપી અને ત્યારબાદ તે પાળિયા ગઢમાં લાવવામાં આવ્યા અને સ્વામીજીએ તેના પર હનુમાન દાદાનું સુંદર મજાનું ચિત્ર બનાવ્યું. પછી કાનજી કડિયાને બોલાવવામાં આવ્યો અને તેને કહ્યું કે આમાંથી એવી સુંદર મૂર્તિ બનાવજે કે જેની વિશ્વભરમાં નામના થાય.
સ્વામીજી મૂર્તિને સારંગપુર લઈ ગયા અને વિક્રમ સંવત ઓગણીસો પાંચના આસોવત પાંચમના દિવસે સારંગપુર ગામમાં યોગીરાજ ગોપાલાનંદ સ્વામીએ અનેક સંતો, વિદ્વાનો અને મહંતોને આમંત્રિત કર્યા અને વેદાંત વિધિથી મહાન યજ્ઞ કરી શ્રી કષ્ટભંજન હનુમાન દાદાની સ્થાપના કરી. સ્વામી ગોપાલાનંદના મુખ્ય શિષ્ય શુક્ર મુનિએ આરતી કરી. આરતી સમયે શ્રી ગોપાલાનંદ સ્વામીએ લાકડીને પોતાની દાંડી નીચે ટેકવી અને મૂર્તિ સામે ત્રાટક વિદ્યા કરતા ઊભા રહ્યા અને તેઓ સંકલ્પ કરે છે કે hanuman dada સાક્ષાત આ મૂર્તિમાં પ્રગટ થાવ. ત્યારે આરતી સમયે પ્રતિમા હલવા લાગી. ગોપાલાનંદ સ્વામીએ ભગવાનને વિનંતી કરી કે આપના શરણે આવનાર તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરજો અને તમામ પીડિતોને પીડાઓ મટાડજો અને સર્વોને ઉદ્ધાર કરજો. મૂર્તિ તો હજી સુધી ધ્રુજતી હતી. ત્યાંથી ભક્તોએ સ્વામીને પ્રાર્થના કરી કે બાજુના ગઢપતિ શ્રી ગોપાલાનંદજી મહારાજ તથા ધોલેરાના મદન મોહન મહારાજનું મહત્વ ઘટી જશે, માટે તમે આ મૂર્તિને ધ્રુજતી બંધ કરો. ત્યારબાદ ગોપાલાનંદ સ્વામીએ મૂર્તિને ધ્રુજતી બંધ કરી. મિત્રો, બસ ત્યારથી જ આ મૂર્તિ લોકોના કષ્ટ દૂર કરવા લાગી, માટે તેનું નામ કષ્ટભંજન પડ્યું. સ્વામીજીની કૃપાથી નાની જગ્યામાં બનેલું આ મંદિર વિશ્વ વિખ્યાત થવા લાગ્યું અને ત્યારબાદ આ જગ્યાએ વિક્રમ સંવત ઓગણીસો ને છપ્પનમાં ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. ચાલો જાણીએ આ મંદિરની વિશેષતા. આ મંદિરમાં પચીસ ફૂટ પહોળો સભા મંડપ છે અને તેને આરસના પથ્થરથી જડવામાં આવ્યો છે અને ગર્ભગૃહમાં જ્યાં બજરંગબલી બિરાજમાન છે તે ગર્ભગૃહના દરવાજા ચાંદીના બનાવેલા છે. આ કષ્ટભંજન હનુમાન દાદાની આરતી બ્રહ્મચર્ય બ્રાહ્મણો દ્વારા ઉતારવામાં આવે છે. સવારની મંગળા આરતીથી દર્શન શરૂ થાય છે, જે બપોરના બાર વાગ્યા સુધી ખુલ્લા રહે છે. ત્યારબાદ બપોરના ચાર વાગે મંદિર ખુલે છે અને સાંજે સંધ્યા આરતી બાદ મંદિર બંધ થાય છે. તો મિત્રો, આ હતો સારંગપુરવાળા કષ્ટભંજન હનુમાન દાદાનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.